Gujarat police વિભાગમાં હાલ હાર્ટ એટેકનું પ્રમાણ વધી રહ્યું હોય તેવું જણાઈ રહ્યું છે, કારણ કે એક જ અઠવાડિયામાં પીઆઈ સહિત ત્રણ પોલીસ કર્મચારીઓનું હાર્ટ એટેકના કારણે મોત થતાં પોલીસ બેડામાં શોકનું મોજું ફરી વળ્યું છે. જેમાં મોડી રાત્રે ક્રાઇમ બ્રાંચમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ નરેશ પટણીનું ચાલુ ડ્યુટીએ હાર્ટ એટેક આવતા મોત નીપજ્યું હતું, જેના કારણે પોલીસ વિભાગ સહિત તેમના પરિવારજનોમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. બાર કાઉન્સિલ ઓફ ગુજરાત દ્વારા દાદા ભગવાન ફાઉન્ડેશન, અડાલજ ખાતે રાજ્યના અગિયાર હજાર ત્રણસો વકીલોનો શપથ ગ્રહણ સમારોહ યોજાયો હતો, જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે એક સાથે રાજ્યના અગિયાર હજાર ત્રણસો વકીલોને શપથ લેવડાવ્યા હતા. આ કાર્યક્રમમાં બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ચેરમેન જે જે પટેલ, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કાયદા મંત્રી ઋષિકેશ પટેલ, સોલિસિટર જનરલ તુષાર મહેતા તેમજ રાજ્યના બસોથી પણ વધુ બાર એસોસિએશનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યના શહેરી વિસ્તારોમાં અને હાઈવે પર દ્વિચક્રી વાહનો પર હેલ્મેટ ફરજિયાત પહેરવા માટે ફરી ગૃહ વિભાગે કવાયત શરૂ કરી છે. જેમાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે પરિપત્રમાં જણાવ્યું છે કે રાજ્યમાં છેલ્લા બે વર્ષ દરમિયાન માર્ગ પર અકસ્માત થવાના કારણે વર્ષ બે હજાર ત્રેવીસમાં કુલ સાત હજાર આઠસો ચોપન, જ્યારે વર્ષ બે હજાર ચોવીસમાં કુલ સાત હજાર પાંચસો બેતાળીસ લોકોના મોત નીપજ્યા હતા, જેમાં પાંત્રીસ ટકા જેટલા લોકોના મોત હેલ્મેટ ન પહેરવાના કારણે થયા હતા. જેથી આ પરિપત્ર કરીને હેલ્મેટની અમલવારી અંગે કરેલી કામગીરીની વિગતો દર સોમવારે રજૂ કરવા પણ સૂચનાઓ આપવામાં આવી છે.